નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડિયો એક ધરો આઠમ ની એક નાના ગામની બનેલી એક સત્ય ઘટના. મિત્રો, વિડિયો જોવાનું ભૂલતા નહીં. ગુજરાતના વડોદરા જિલ્લાના એક નાના ગામમાં હરેશ નામનો એક ખેડૂત અને તેની પત્ની સીતા રહેતા હતા. હરેશ અને સીતા ઘણા વર્ષો સુધી સંતાન સુખથી વંચિત રહ્યા હતા. બંનેએ દરેક મંદિરમાં જઈને પ્રાર્થના કરી, અનેક ઉપાય કર્યા, પણ તેમને સંતાન સુખ મળતું ન હતું. દર વર્ષે ધરો આઠમના દિવસે તેમણે શ્રીકૃષ્ણનો ઉપવાસ અને પૂજા કરતા. ખાસ કરીને એક વર્ષે ધરો આઠમની રાત્રે, જ્યારે ગામમાં સર્વત્ર શ્રીકૃષ્ણના જન્મના ઉત્સવની ધૂમ હતી, ત્યારે હરેશ અને સીતા ઘરમાં શાંતિથી પ્રાર્થના કરી રહ્યા હતા. બંનેના હૃદયમાં આશા અને ભક્તિ ભરી હતી. આ રાત્રે પૂજા પૂર્ણ થયા પછી બંને પ્રાર્થના કરતા થાકી ગયા અને તેમની આંખોમાં અજાણતા રીતે ઊંઘ આવી ગઈ. આ રાત્રે સીતા સ્વપ્નમાં કાન્હા ભગવાનને જોઈને ચકિત થઈ ગઈ. સ્વપ્નમાં ભગવાન શ્રીકૃષ્ણે સીતાને આશીર્વાદ આપ્યા અને કહ્યું, માતા, તું વહેલા જાગ અને તારા ઘરનો નવો ઉજાસ જોઈશ. સીતા અચાનક જાગી ગઈ અને હરેશને જગાડ્યો. તેણે પોતાનું સ્વપ્ન કહેતા બંને આ આશીર્વાદથી આશ્ચર્યમાં મુકાઈ ગયા. તેઓ તરત જ દેવીનું મંદિર ગયા, જે તેમના ઘરની નજીક હતું, અને વધુ પ્રાર્થના કરી. થોડા સમય બાદ તેમને ખુશખબર મળી કે સીતા ગર્ભવતી છે. આ સમાચારથી તેમની ખુશીનો પાર ન રહ્યો અને તેઓએ ભગવાન શ્રીકૃષ્ણનો આભારી અનુભવી. 9 મહિનાના અંતે જેમની તેમની ઘરમાં એક પુત્રનો જન્મ થયો. એ દિવસે ફરીથી ધરો આઠમ હતી. આ સત્ય ઘટના ગામમાં જાણ થતા બધા લોકોએ આને કૃષ્ણના ચમત્કાર તરીકે માન્યતા આપી અને દર વર્ષે ધરો આઠમના દિવસે તે બાળકનું વિશેષ પૂજન શરૂ કર્યું. આ રીતે ધરો આઠમનો તે દિવસ હરેશ અને સીતાના જીવનમાં અનંત આનંદ અને આશીર્વાદ લઈને આવ્યો અને તેમની ભક્તિની કસોટીનો પ્રેરણાદાયી અનુભવ બની ગયો. આગળની વાર્તા એવી છે કે કૃષ્ણકાંતની સેવા અને સમર્પણ ગામના લોકોના હૃદયમાં ઊંડા ખૂણા સુધી વસેલો હતો. તે જ થોડા વર્ષો પછી ગામને ફરી એકવાર એક મોટી સમસ્યા નડવાનો સમય આવ્યો. ગામમાં એક જંગલ વિસ્તાર હતો, જેની આડશમાં ગેરકાયદે લાકડાનો કટકો ચલાવતી કંપનીઓએ પ્રકૃતિનો નાશ શરૂ કર્યો. આની ખબર કૃષ્ણકાંતને પડી અને તેને ગામને આ જોખમથી બચાવવાનો વિચાર આવ્યો. તેણે પોતાના બાપુજી હરેશ સાથે વાત કરી અને હિંમતપૂર્વક નિર્ણય લીધો કે તે આ અયોગ્ય કાર્યોને અટકાવશે. કૃષ્ણકાંત ગામના લોકો સાથે મળીને એક બહુ મોટું અભિયાન શરૂ કર્યું. તેમણે આ બાબતે સરકારને જાણ કરી અને વન વિભાગ સાથે સંપર્ક સાધ્યો. ગામના દરેક ઘરમાંથી એક વ્યક્તિ આ અભિયાનમાં જોડાયો. મીઠો સ્વભાવ અને કરુણા સાથે તે લોકોએ કૃષ્ણકાંતના માર્ગદર્શન હેઠળ આ કુટિલ કામગીરીનો ભંડાફોડ કર્યો. જેમ જેમ આ લડત આગળ વધી, એક દિવસ તે સમય આવી ગયો જ્યારે એ લાકડાકટ્ટા માફિયાઓએ કૃષ્ણકાંતના જીવન માટે પણ જોખમ ઊભું કર્યું. પરંતુ કૃષ્ણકાંતના મનમાં કોઈ ડર ન હતો. તેણે પોતાના લોકપ્રિય અને બલિદાન માટે તૈયાર મન સાથે ગામને આ કપરા સમયમાં આગળ વધાર્યું. લોકોની આકર્ષક સહકાર અને કૃષ્ણકાંતના નિસ્વાર્થ પ્રયાસો બદલ વન વિભાગે તે માફિયાઓ સામે કડક પગલાં લીધા અને ગામને આ જોખમમાંથી મુક્ત કર્યું. આ ઘટનાથી કૃષ્ણકાંતની પ્રતિષ્ઠા માત્ર તેના ગામમાં જ નહીં, પણ આસપાસના વિસ્તારોમાં પણ ફેલાઈ. તેની નિડરતા અને સમાજ માટેના અપૂર્વ કામને કારણે તેને આગ્રહપૂર્વક રાષ્ટ્ર માટે કોઈ મોટી સેવાઓ માટે આગ્રહિત કરવામાં આવ્યો. કૃષ્ણકાંત માટે પોતાના બાપુજી અને માતાજીનો આશીર્વાદ હંમેશા સાથે રહેતો અને તે લોકોની સેવા કરતા ક્યારે ન થાક્યો. તેની આકાંક્ષા કાયમ રહી કે તે દરેકને સન્માન અને પ્રેમ સાથે જીવી શકે અને તે જેના પણ સંપર્કમાં આવે તેને પ્રેરણા આપી શકે. આ રીતે તે ધરો આઠમના કાન્હા કાયમ માટે તે ગામના અને સમગ્ર વિસ્તારના હૃદયમાં સ્વર્ણમય અક્ષરે નામ ધરાવતો હીરો બની ગયો. કૃષ્ણકાંતની જીવનકથા એક એવી વાર્તા છે જે સમજાવે છે કે કેવી રીતે મનુષ્યના જીવનમાં આશીર્વાદ, હિંમત અને નિષ્ઠા દ્વારા સમાજમાં પરિવર્તન લાવી શકાય.